નમસ્કાર, રામ રામ બધાને, અને આશા રાખું છું કે તમે બધા બહુ મજામાં હશો. તાજેતરમાં એક પુસ્તક વાંચ્યું મેં. પુસ્તકનું નામ છે samudrantike. ધ્રુવ દાદા, ધ્રુવ ભટ્ટ દ્વારા લખાયેલું આ પુસ્તક. પુસ્તક કેવું છે, શું વાંચવા જેવું છે કે નહીં, એના શું રિવ્યૂઝ છે, એના વિશે વાત કરીશું. પુસ્તક વાંચવાની જ્યારે શરૂઆત કરી ત્યારે એની અમુક લાઈનો મારા ધ્યાનમાં હતી, એટલા માટે થઈને મેં આ પુસ્તક વાંચ્યું હતું. ધ્રુવ દાદાની એક સ્પીચમાં મેં શ્યામજી મુખીનો ઉલ્લેખ સાંભળ્યો હતો. એ વખતે મને થયું કે આને વાંચવું જોઈએ. પછી વાંચવાની શરૂઆત કરી. સ્ટાર્ટિંગમાં બોરિંગ લાગ્યું થોડું, કારણ કે ટિપિકલ સ્ટોરી ચાલતી હતી. ટિપિકલ ધ્રુવ દાદાનું જે પુસ્તક તમે વાંચતા હોય અને જે ટર્ન્સ એન્ડ ટ્વિસ્ટ આવે, તમને જે પ્રકૃતિ જોવા મળે, જે ધ્રુવ ભટ્ટની ખાસિયત છે કે એમાં તમને પ્રકૃતિનો ઉલ્લેખ જોવા મળશે જ, પરંતુ એની સાથે મહત્ત્વની વસ્તુ છે કે આ પુસ્તકમાં તમને જીવનના અલગ અલગ પાસાઓ જોવા મળશે, કે કોઈ વસ્તુ જે તમને અણગમતી હોય ને અચાનકથી ગમતી થઈ જાય. ઘણીવાર જેને તમે કંઈ ધારતા હોય કંઈ અલગ જ નીકળે, તમારી ધારણાઓ સતત ખોટી પડતી હોય. એ સતત ખોટી પાડતી ધારણાઓનું આ પુસ્તક છે. પ્રકૃતિનું આ પુસ્તક છે, દરિયાનું પુસ્તક છે, દરિયા કિનારાના સમાજની લાગણીઓનું પુસ્તક છે. ઘણી ઘટનાઓ એવી છે જેમાંથી અમુક ઘટનાઓ મને બહુ નજીકથી જો કોઈ ગમી હોય તો એક છે શ્રદ્ધા છે, કે જે ખારવા સમાજની શ્રદ્ધા છે એના પર મહિલાઓની શક્તિ પરની જે છે આ પુસ્તકની અંદર જે વાત કરવામાં આવી છે અદ્ભુત છે. એની સાથે એક અગત્યની વાત મને ગમી, અવલ નામનું પાત્ર છે, એમનું જે પાત્ર નિરૂપણ કરવામાં આવ્યું છે અદ્ભુત. પહેલેથી છેલ્લે સુધી અંદર એના વિશે કોઈ જ ચોખવટ નથી કરી, છેલ્લે ખબર પડે છે કે કોણ હોય છે. સો એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. એના સિવાય એક શ્યામજી મુખીનું પાત્ર નાનકડું પાત્ર છે, પુસ્તકમાં એટલું મોટું પાત્ર નથી, પણ જે અંદર વાત કરવામાં આવી છે, એક વ્યક્તિ છે જે એક ગામનો સરપંચ છે, છ મહિના ગામનો સરપંચ હોય અને છ મહિના મજૂરી કરે છે. એટલે ઘણીવાર પોસિબલ એવું ઘણીવાર એવું થતું હોય કે લાઈક you know પરિસ્થિતિ તમને ક્યાંની ક્યાં લઈ જતી હોય. તો અગત્યની વાત એ કે એ પણ છે. આમાં ક્લાઇમેક્સ મને એવું હતું કે થોડુંક વધારે ટ્વિસ્ટ આવશે, પણ ટિપિકલ ધ્રુવ દાદા જેવું એમણે વધારે ટ્વિસ્ટ ન રાખ્યું, સિમ્પલ રાખ્યું, કારણ કે થ્રિલર બુક નથી એટલા માટે થઈને. બટ જે કહેવા માંગતા હતા, જેમનું કહેવું હતું એ તમને છેલ્લે સુધી સમજાઈ જશે, છેલ્લે સુધી તમને ફીલ આવશે, you will feel that thing કે જે પુસ્તક વાંચવાનો હેતુ હતો, જે સમજવા જેવું હતું, જે શીખવા જેવું હતું, મળે છે. તો વાંચવું કે ના વાંચવું? ઓબ્વિયસલી વાંચવું જોઈએ. તો smudrantike વાંચજો એકવાર, બહુ મજા આવશે આ પુસ્તક વાંચવાની. બટ હા, મારું ફેવરેટ અત્રાપી છે ધ્રુવ દાદાનું પુસ્તક, અને એ રહેશે, એને ઓવરટેક નથી કરતું આ smudrantike, બટ ચોક્કસથી વાંચવું જોઈએ. અને ધ્રુવ દાદાને વાંચવાના જો શોખીન હતો તો ઓબ્વિયસલી તમારે વાંચવું જોઈએ.
પાંચમાંથી ત્રણ આપીશ હું એક રીડર તરીકે, હું કોઈ વિવેચક નથી, એક રીડર તરીકે મને પાંચમાંથી ત્રણ આપવું આ પુસ્તકને યોગ્ય લાગશે. મારું ફેવરેટ અત્રાપી છે હજુ સુધી. આઈ વિશ કે કોઈ એને રિપ્લેસ કરે બહુ જલ્દીથી. સો ના વાંચ્યું તો વાંચી લેજો samudrantike. અને હા, આવા જ વીડિયો સાથે હું તમને મળતો રહીશ મારી આ એક્સક્લુઝિવ યુટ્યુબ ચેનલ પર. બહુ જલ્દી આપણે ઘણી બધી વાતો કરવાની છે, ઘણું બધું જાણવાનું છે. સો will meet સુન, બહુ જલ્દી મળીએ છીએ. બાય બાય. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો and love you all. Bye.